નમસ્તે વિદ્યાર્થી મિત્રો, દિવાળી પછીના બીજા સત્રમાં તમને સૌને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ. હવે આજે આપણે ધોરણ 8માં ગુજરાતી વિષયમાં કાવ્ય 11 છે, નવા સત્રનું પહેલું કાવ્ય. પહેલા સત્રમાં આપણે 1થી 10 કાવ્ય, 1થી 10 છે એ પાઠ હતા. આજે બીજા સત્રમાં 11મા કાવ્યથી આપણે ગુજરાતી વિષયની શરૂઆત કરીએ. કાવ્ય 11 છે વળાવી બા આવી. સૌથી પહેલાં આ કાવ્ય છે એના કવિનો આપણે પરિચય છે એ મેળવી લઈએ. આ કાવ્ય સોનેટ પ્રકારનું છે, જેના કવિ છે શ્રી નટવરલાલ કુબેરદાસ પંડ્યા, જેનું ઉપનામ છે ઉશનસ. ઉપનામ એટલે એનું હુલામણું નામ. જન્મ છે 18/9/1920, જન્મસ્થળ સાવલી, જિલ્લો વડોદરા અને મૃત્યુ છે 7/11/2011. તેમણે ઘણા બધા બીજા કાવ્યો પણ લખ્યા છે. સોનેટ કાવ્ય પ્રકારમાં એણે ઘણી બધી સોનેટ માળાઓ પણ આપી છે. અહીંયા જે કાવ્ય છે એમાં વિદાયની જે વસમી વેદના છે એ વેદનાની લાગણી છે એ અહીંયા રજૂ કરી છે. કાવ્ય પરિચય છે એ કવિ પરિચય બાદ આપણે જોઈએ. દિવાળીની રજાઓ છે એમાં ધંધાર્થે બહાર ગયેલા પરિવાર સહિત છે સંતાનો એની વિધવા મા પાસે આવે છે. દિવાળીનો પ્રસંગ છે એ આપણે પણ પૂર્ણ કરીને અહીંયા શાળાઓમાં અભ્યાસમાં જોડાઈએ છીએ. તો એ પ્રસંગો, તહેવારો પૂરા થઈ ગયા પછી સંતાનો પાછા પોતાના ધંધાર્થે લાગી જવા માટે પોતાના સ્થળે જાય છે, ઘર છોડીને, વિધવા માને છોડીને. ત્યારે એક મા છે ઘર ખાલી થઈ જવાને કારણે સંતાનો પાછા દૂર થાય છે, એની વેદનાની લાગણી જે અનુભવે છે એનું હૃદયસ્પર્શી અહીંયા નિરૂપણ કરવામાં આવ્યું છે. કાવ્યના દરેક પંક્તિ છે એમાં એક વેદના છે એ નીતરે છે. રજાઓ દિવાળી તણી પૂરી થઈ અને ઘરમહી દાડાઓ કેરી સ્ખલિત થઈ શાંતિ પ્રથમની. પ્રથમની એટલે પહેલાં જેવી શાંતિ છે એ પાછી થઈ ગઈ. દિવાળીની રજાઓ પૂરી થઈ ગઈ એટલે ઘરમાં જે સંતાનો છે એ આવ્યા હતા એ સંતાનો પાછા જશે અને ઘર ખાલી થઈ જશે, શાંતિનો ભંગ થયો છે. વસેલા ધંધાર્થે દૂર સુદૂર એટલે ખૂબ દૂર, સંતાન નિજના, નિજના એટલે પોતાના ધંધા માટે જે દૂર સુદૂર ખૂબ દૂર વસેલા છે એ સંતાનો આવતીકાલે જતા રહેશે. જનક જનની, જનક અને જનની એટલે માતા પિતા. સદાના ગંગા સ્વરૂપ ઘરડા. આપણે ત્યાં ગંગા સ્વરૂપ શબ્દ છે એ વિધવા સ્ત્રી માટે વપરાય, ગંગા જેવી પવિત્ર જેનું ચરિત્ર છે એ એટલે કે વિધવા હોય માં. સહુએ લખાયેલો કર્મે વિરહ મિલને તે રજનીએ. રજની એટલે રાત્રિએ. આવતીકાલે સંતાનો જવાના છે એટલે આગલી રાત્રે જે આવતીકાલનો જે વિરહ ભોગવવાની વાત છે એ ભૂલીને બધા જ પરિવારના સૌ સભ્યો સાથે મળીને છે એ જે પળ રહી છે એને માણે છે કે કાલે તો જતા રહેવાનું. બધાને મનમાં ખ્યાલ છે કે કાલે આપણે છૂટા પડી જઈશું. આમ છતાં પણ આવતીકાલનો જો વિયોગ છે એ ભૂલી અને સૌ છે આજે બેઠા છે. નિહાળ્યો સૌ વચ્ચે નિયત કરી બેઠો નિજ જગા, ઉવેખી એને સૌ જરઠ વળી વાતે સૂઈ ગયા. એટલે આવતીકાલે જે વિયોગ થવાનો છે એ વાત ભૂલી જઈને સૌ છે એ સૂતા છે. સવારે ભાભીનું ભર્યું ઘર લઈ ભાઈ ઉપડ્યા. સવારે ભાભીનું ભર્યું ઘર લઈ ઉપડ્યા. ઘણા બે એના પરિવારના બધા જ સભ્યો, એક વિધવા બા છે, એના તમામ સંતાનો પોતાની ભાર્યાઓ એટલે કે પત્નીઓ સાથે, સંતાનો સાથે આવ્યા છે. એટલે સવાર થતાં તે પોતાની પત્નીઓને લઈ અને એ ભાઈ ઉપડ્યા. બા એને વળાવવા જાય છે. ગઈ અડધી વસ્તી. અડધી વસ્તી એટલા માટે કે બધા સભ્યો એક સાથે નથી ગયા, એટલે જેને જેને જવાનું છે એને એને બા અડધે સુધી વળાવવા જાય છે. ઘર થઈ ગયું શાંત સઘળું. હવે અડધું ઘર છે એટલે કે એક પરિવાર, એક સંતાન પોતાની પત્ની સંતાનોને લઈ અને એક દીકરો છે એ પોતાની પત્ની અને સંતાનોને લઈને જાય છે અને મા એને વળાવે છે. બપોર થાય એટલે સવારે એક ભાઈ પરિવાર સાથે ગયો, બપોરે બે ભાઈ અવર ઉપડ્યા લઈ નીજની નવોઢા ભાર્યાઓ, પ્રિય વચન મંદ સ્મિતવતી, ખૂબ ખૂબ ધીમું હસતી અને મીઠું બોલતી નવોઢા નવી નવી પરણેલી પત્નીઓ સાથે બે ભાઈઓ બપોરના સમયે જાય છે. માં એને પણ વળાવીને પાછી આવે છે. એટલે કે સવારથી બપોર સુધીમાં એક એક કરતાં તેના તમામ દીકરાઓ પત્ની અને સંતાનો સાથે જતા રહે છે. મા એને વળાવીને પાછી આવે છે. હવે એનું ઘર સઘળું, સઘળું એટલે એકદમ બધું જ, બધા જ સંતાનો જતા રહ્યા છે, એટલે સઘળું એટલે આખું ઘર ખાલી થઈ ગયું. વળાવી બા આવી નિજ સકલ સંતાન ક્રમશઃ, બધા જ સંતાનોને એક પછી એક પછી એક પછી વળાવીને ઘરે આવે છે. ગૃહ વ્યાપી જોયો વિરહ. ઘરે આવે ત્યારે એણે આખા ઘરમાં વિરહ, વિરહ એટલે જુદાઈ, એનો વિરહ એટલે કે જુદાઈ વ્યાપેલી જોઈ. આખું ઘર ખાલી થઈ ગયું હતું. જે ઘરમાં દિવાળીની રજાઓમાં સંતાનો કિલ્લોલ કરતા હતા, અત્યારે ખાલી પડ્યું છે. પડી બેસી પગથિયે, અંદર જવાનું મન નથી થતું અને એ પગથિયે આવીને બેસી રહે છે. અહીં પગથિયે આવીને બેસવું એટલે કે એને પોતાનું જ ઘર છે, અંદર પણ નથી જઈ શકતી, કારણ કે એ ઘર છે એ હવે મકાન બનીને રહી ગયું છે. બધા જ સંતાનો ગયા. જે ઘર હર્યું ભર્યું હતું છોકરાઓ અને એના છોકરાઓથી કિલ્લોલ હતું, એ આજે એકદમથી શાંત થઈ ગયું, ખાલી થઈ ગયું.
આખા ઘરમાં વિરહ છે એ વ્યાપી ગયો, ફેલાઈ ગયો. એટલે કે બા એકલી જ રહી, સંતાનો વગરનું ખાલી ઘર, જે બાને પણ ગમતું નથી. એટલે એક વિધવામાં છે એ પોતાના સંતાનો અને એના સંતાનોના વિયોગમાં જે અનુભૂતિ કરે છે, જે આપણા હૃદય સુધી પણ પહોંચાડવાની કવિએ છે એ ખૂબ સારો સફળ પ્રયત્ન કર્યો છે.